થાકી ગયા છો? તણાવમાં છો? ફક્ત એક આસન શવાસના અને બધું બદલાઈ જાય. 1. તણાવ અને ચિંતા દૂર કરે. મન શાંત થાય છે, વિચાર સાફ થાય છે. 2. ઊંઘ ઘણી સારી આવે છે. અનિદ્રામાં લાભદાયક, ઊંઘની ક્વોલિટી વધારે છે. 3. થકાયેલા માંસપેશીઓને આરામ મળે. વર્કઆઉટ પછી મસલ રિકવરી માટે શ્રેષ્ઠ. 4. હાર્ટબીટ અને રક્તદાબને સંતુલિત કરે. નર્વસ સિસ્ટમને શાંત રાખે છે. 5. ધ્યાન માટે શ્રેષ્ઠ આધાર. ધ્યાન લગાવવું સહજ બને છે, અંદરથી એનર્જી મળે. દરરોજ યોગા પછી ફક્ત 5 મિનિટ શવાસના કરો. ફરક તમારે આપે અનુભવ થશે. કમેન્ટમાં લખો, "માઇન્ડ અનલોક્ડ." ફક્ત શરીર નહીં, મન પણ સ્વસ્થ બનાવો. શવાસના અપનાવો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવું યોગા શોર્ટ્સ રોજ મળવો.